નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ધાણાના બજાર ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો. અને હજી સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના ધાણાના બજાર ભાવની વાત કરીએ તો ઉપલેટા તેરસોથી તેરસો ચાલીસ, રાપર બારસોથી બારસો, બાબરા બારસો પચીસથી સોળસો પંચોતેર, ભચાઉ એક હજારથી એક હજાર એકાણું, મેંદરડા અગિયારસોથી તેરસો ચુમ્મોતેર, રાજકોટ અગિયારસો ચાલીસથી અઢારસો એંસી, ખાંભા બારસોથી પંદરસો, સમી આઠસો પચાસથી બારસો અગિયાર, સાવરકુંડલા એક હજાર નેવુંથી બાવીસો પચાસ, જેતપુર અગિયારસો પચાસથી અઢારસો એક, ધારી અગિયારસોથી ચૌદસો સિત્તેર, વિસાવદર અગિયારસો વીસથી પંદરસો છત્રીસ, હળવદ અગિયારસો દસથી બે હજાર દસ, જામખંભાળિયા તેરસો પચાસથી પંદરસો નેવું, પાટડી એક હજારથી અગિયારસો, ભેસાણા એક હજારથી સત્તરસો, જુનાગઢ અગિયારસોથી સોળસો પચીસ, તળાજા અગિયારસો અઠાવનથી સત્તરસો પાંત્રીસ, જામજોધપુર ચૌદસો એકથી અઢારસો એકોતેર, અમરેલી એક હજારથી ઓગણીસો પચાસ, કોડીનાર નવસોથી ચૌદસો પાંત્રીસ, ગોંડલ આઠસો એકાવનથી ત્રેવીસો એક, વાંકાનેર નવસો પચાસથી ચૌદસો સિત્તેર, થરા આઠસો સાઠથી આઠસો એકોતેર, જામનગર આઠસોથી ચૌદસો, વિરમગામ એક હજાર છવ્વીસથી એક હજાર ત્રાણું, રાધનપુર નવસો પચાસથી એક હજાર ચાર, ભાવનગર નવસો પંચોતેરથી બે હજાર છત્રીસ, અંજાર અગિયારસો એંસીથી અગિયારસો એંસી, ભુજ અગિયારસો સાઠથી ચૌદસો બોતેર.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.